કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી માછીમારોને મળ્યા. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત પણ ઉપસ્થિત રહ્યા. જાફરાબાદમાં માછીમારોને મળ્યા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત. જાફરાબાદ બંદર પર સાગર ખેડૂઓને કરોડોનું નુકસાન થયું છે. બુંબલા મચ્છીનું ઉત્પાદન કરતું વિશ્વનું એકમાત્ર બંદર છે જાફરાબાદ, જ્યાં મચ્છી ઉત્પાદન કરતા માછીમારો પાયમાલ થયા છે. કરોડો રૂપિયાની સુકવેલી મચ્છીમાં નુકસાન થતા દરિયાખેડૂનો ધારા બન્યા. વિપક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણીએ સાગર ખેડૂઓની મુલાકાત કરી. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સાગર ખેડૂ મહિલાઓ સાથે પણ બેસીને નુકસાનીનો તાગ મેળવ્યો. માછીમાર મહિલાઓ સાથે બેસીને ધાનાણીએ ચર્ચા કરી.
ખબરદાર, મારા કોઈ ખેડૂત ભાઈઓ કૂવો પૂરવાનો નથી. જીવશું તો જીવશો તો બધું થાય, સર સલામત તો પગડિયા બહુ. કોઈએ કૂવો પૂરવાની જરૂરિયાત નથી. આપણે ખંભે બેહાડીને જેને ગાંધીનગર ને દિલ્હી મોકલ્યા ને એના ડેલા ખંગડાવવાના છે. આપણા અધિકાર માટે લડવાનું છે. ખેડૂતે ભીખ નથી માંગવાની, એનો અધિકાર કુદરત રૂઠો હોય ત્યારે સરકારે માય બાપ બનવાની ફરજ ચૂકી છે, તો આ સુતેલી સરકારને જગાડવાની છે.